તો સુરતમાં રીલ બનાવી રોફ જમાવતા યુવકને પોલીસે ભણાવ્યો છે પાઠ. ત્યારે ફરી એકવાર સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવું ભારે પડ્યું. ત્યારે શહેરમાં અવારનવાર આવા લોકો વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે, જેમાં સાગર હિરપરા નામના યુવકે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કર્યો હતો. ત્યારે પોલીસની નેમપ્લેટ રાખી કારમાં વિડીયો બનાવી વિડીયો કર્યો હતો વાયરલ. ત્યારે વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરી આ ઈસમને ઝડપીને પાઠ ભણાવ્યો હતો. ત્યારે પોલીસે ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. ત્યારે સુરતમાં સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવું ભારે પડી ગયું છે. ત્યારે રીલ બનાવીને રોફ જમાવતા યુવકને પોલીસે પાઠ ભણાવ્યો છે. ત્યારે ફરી એકવાર સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવું યુવાનને ભારે પડ્યું. તો શહેરમાં અવારનવાર આવા લોકો વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે. ત્યારે સાગર હિરપરા નામના યુવકે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો હતો. ત્યારે પોલીસની નેમપ્લેટ રાખી કારમાં વિડીયો બનાવી આ વિડીયોને વાયરલ કર્યો હતો. ત્યારે વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરી ઈસમને ઝડપીને પાઠ ભણાવ્યો. ત્યારે પોલીસે આ યુવકની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.